નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સતત ભારે વરસાદને કારણે જમ્મુ કાશ્મીરમાં પરિસ્થિતિ વધુ વણસી ગઈ છે. કટરા ખાતે માતા વૈષ્ણોદેવી યાત્રા રૂટ પર બુધવારે થયેલા મોટા ભૂસ્ખલનમાં 31 લોકોના મોત થયા છે અને 23 લોકો ઘાયલ થયા છે. ત્રિકુટા ટેકરી પર મંદિર તરફ જવાના માર્ગમાં મોટો ભાગ ત્યારે કાટમાળમાં ફેરવાઈ ગયો છે. તો વધુ વાત કરીએ તો બચાવ કામગીરી ચાલુ છે અને કાટમાળ નીચે વધુ લોકો ફસાયેલા હોવાની આશંકા છે. સતત વરસાદને કારણે જમ્મુ અને કાશ્મીરમાં પૂર અને ભૂસ્ખલન થયું છે. જમ્મુ પુલ તૂટી પડ્યો છે અને ત્યારે જેના કારણે ત્યારે મિત્રો વીજળીના તાર અને મોબાઈલ ત્યારે મિત્રો ટાવરને ભારે નુકસાન થયું છે. વધુ વાત કરીએ તો મંગળવારે સવારે 11:30થી સાંજે 5:30 જમ્મુમાં ત્યારે 6 કલાક 22 સેમી વરસાદ પડ્યો હતો. જો કે મધરાત્રિએ પછી વરસાદ ઓછો થયો હતો, જેના કારણે જિલ્લામાં થોડીક રાહત મળી હતી. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મંગળવારે ત્યારે મિત્રો મંગળવાર સુધીમાં સતત વરસાદને કારણે પૂર અને પાણી ભરાઈ જવાને કારણે 3500થી વધુ લોકોને સુરક્ષિત સ્થળોએ ત્યારે ખસેડવામાં આવ્યા હતા. જિલ્લા વહીવટી પોલીસ અને એનડીઆરએફ અને એસડીઆરએફ ત્યારે ભારતીય સેના અને સ્થાનિક સ્વયંસેવકોની સંયુક્ત ટીમો દ્વારા રાહત કામગીરી અને મિત્રો વધુ વાત કરવામાં આવે તો હાથ ધરવામાં આવી રહી છે. અસરગ્રસ્ત લોકોને કામચલાઉ આશ્રયોમાં ત્યારે મિત્રો ખોરાક, સ્વચ્છ પાણી અને તબીબી સલાહ પૂરી પાડવામાં આવી રહી છે. વૈષ્ણોદેવી ધામ જતા માર્ગ પર ભૂસ્ખલનની ઘટનામાં જીવ ગુમાવનાર 9 લોકોની ઓળખ થઈ નથી. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.